હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે નવી આવૃત્તિ swadhyay pothi આવી છે એમાં ધોરણ 8માં ગણિત વિષયમાં સંમેય સંખ્યાઓ વિશે જોઈશું. આ શરૂ કરતાં પહેલાં આપ સર્વેને મારી નમ્ર વિનંતી છે કે જો આપ આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારી તમામ વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચતી રહે. તો મેક્ઝિમમ આપના મિત્રો, વિદ્યાર્થીઓ સુધી એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. તો જોઈએ પ્રકરણ 1 સંમેય સંખ્યાઓ. એમાં પ્રશ્ન 1માં પહેલો પ્રશ્ન હતો કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. એટલે ચાર વિકલ્પો આપ્યા છે વિદ્યાર્થી મિત્રો, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને તમારે એનો જવાબ આપવાનો હતો. જેની અંદર પહેલો હતો પી બાય ક્યુ સ્વરૂપમાં આપેલી સંખ્યાઓ સંમેય સંખ્યાઓ ક્યારે કહેવાય? તો એમાં જે ચાર ઓપ્શન છે પૈકી બી ઓપ્શન બિલકુલ સાચો છે કે જેમાં પી અને ક્યુ બંને પૂર્ણાંક સંખ્યા હોય અને Q must not equal to 0 હોય. બાકીના ઓપ્શનમાં યોગ્ય રીતે લાગુ પડતા નથી, એટલે બી ઓપ્શન એમાં કરેક્ટ આવશે, જેમાં Q not equal to 0 હોવું જોઈએ ખાસ કોઈપણ સંમેય સંખ્યા માટે. છેદ શૂન્ય ક્યારેય ના હોઈ શકે, બરાબર. Second, -3/8 plus 1/7 equal to 1/7 plus -3/8 એ શું દર્શાવે છે? તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા ક્રમ બદલ્યો છે આગળ પાછળ, એટલે ક્રમનો ગુણધર્મ છે. તો એમાં શું આવશે? પહેલું એ, સંમેય સંખ્યાઓ માટે સરવાળાના ક્રમના નિયમનું પાલન કરે છે. થર્ડ, નીચેના પૈકી કયું ગુણાકારનું સરવાળા પર વિભાજનનું ઉદાહરણ છે? તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો એ ઓપ્શન -1/4 ઇન્ટુ જે કૌંસમાં છે 2/3 પ્લસ -4/7, એ આખાનું ગુણાકારનું સરવાળા પર વિભાજન થઈને જવાબ આપેલો છે -1/4 into 2/3 plus -1/4 plus 2 -4/7, right. Fourth નંબરનો ક્વેશ્ચન, જો એક્સ એ કોઈપણ સંમેય સંખ્યા હોય તો એક્સ પ્લસ 0 એટલે કે સરવાળાની ક્રિયા માટે શૂન્યનું અસ્તિત્વ, જે શૂન્ય છે એ કેવી છે? તટસ્થ સંખ્યા છે સરવાળાની ક્રિયા માટે, એટલે કોઈપણ સંમેય સંખ્યાનો શૂન્ય સાથે સરવાળો તે જ સંમેય સંખ્યા મળશે, એટલે એક્સ જ આવશે અહીંયા, એટલે બી જવાબ આવશે. પ્રશ્ન 2, ખાલી જગ્યાઓ પૂરો. જો એક્સ બરાબર 1/3 અને વાય બરાબર 6/7 હોય તો x y minus y by x, એટલે એક્સ ગુણ્યા વાય કરશો અને વાય ભાગ્યા એક્સ કરશો અને બંનેનો તફાવત એટલે કે બાદબાકી લેશો વિદ્યાર્થી મિત્રો, તો તમારે જવાબ આવશે -16/7.
6 નંબરનો ક્વેશ્ચન છે, જેના અંશની સંખ્યા 45 હોય તેવી 5 7 અંશની સમાન સંમેય સંખ્યા કઈ થશે? તો અંશ 45 કરવા 5ને 9 વડે ગુણીએ તો છેદને પણ 9 વડે ગુણવાનો, તો 5 નવા 45 અને 7 નવા 63, રાઈટ? અને સાતમો ક્વેશ્ચન છે, 1 upon 5 into in bracket 2 by 7 plus 3 by 8 equal to 1 by 5 into 2 by 7. તો બીજું શું થશે? 1 by 5 into 3 by 8. એ પણ શું દર્શાવે છે? ગુણાકારનું સરવાળા પર વિભાજન. આમાં પ્રશ્ન 3 છે, આમાં ગણતરી કરી જવાબ આપો. આમાં પહેલો પ્રશ્ન હતો, બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર -7 છે, જો એક સંમેય સંખ્યા -10 હોય તો બીજી સંમેય સંખ્યા શોધો. તો અહીંયા તમે જોઈ શકો કે એની ગણતરી કેમ કેમ કરીશું કે અહીં એક સંમેય સંખ્યા આપેલી છે આપણને -10 છે, તો ધારી લો કે બીજી સંમેય સંખ્યા કઈ છે જે આપણે શોધવાની છે, એક્સ છે, માટે -10 ગુણ્યા એક્સ બરાબર -7 થશે. તો આપણે એક્સ જોઈએ છે, તો એક્સને સૂત્રનો કર્તા બનાવીએ તો -7 અને છેદમાં -10, માઇનસ માઇનસ કેન્સલ આઉટ થશે તો 7 દશાંશ બીજી સંમેય સંખ્યા થશે. નવમું છે, યોગ્ય ગોઠવણી કરીને સરવાળો મેળવો. તો જે દાખલો છે એમાં જોઈ શકો કે સમાન જે આપણે છેદ છે એમને જોડે લાવી દઈએ, એટલે 4 સપ્તમાંશ વત્તા -4 નવમાંશ એ જોડે આવી જશે. અરે સોરી, 4 સપ્તમાંશ અને 3 સપ્તમાંશ જેમાં છેદ 7 છે એ જોડે આવી જશે, plus -4 by 9 plus -13 by 9. એટલે યોગ્ય ગોઠવણી કરતી વખતે આપણે શું કર્યું કે છેદ સમાન હતા એમને જોડે લાવી દીધા એટલે આપણને મળી ગયું. તો શું થશે? 7 લસા તો 4 વત્તા 3 પ્લસ 9 લસા તો -4 પ્લસ -13, એટલે અંશોનો સરવાળો. તો ચલો શું થશે? 7 સપ્તમાંશ વત્તા -17 નવમાંશ, 7 7 7 એકા 7 એટલે 1 આવશે, વત્તા -17 નવમાંશ. હવે શું થશે? 9 લસા આવશે તો 1 9 વડે ગુણીશું અને -17 એટલે 9 પ્લસ -17 અપોન 9 એટલે કેટલા થશે? -8 અપોન 9, બરાબર. ત્યાર પછી 10મો સવાલ છે, સાદું રૂપ આપીને કિંમત શોધો. તો જે સંખ્યા છે એમાં તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો કે એક દૂતીયાંશ કેવા છે? બંનેમાં છે, એટલે આપણે એને સામાન્ય કાઢી લઈએ તો એક દૂતીયાંશ બ્રેકેટમાં 1 upon 4 plus 6, એટલે જે ઉપરનું એક દૂતીયાંશ કાઢતો જે સંખ્યા બની એની જે પહેલાં આપણને આપેલી છે એ ગુણાકારનું સરવાળા પર વિભાજન થયું કહેવાય આમ, બરાબર. તો એક દૂતીયાંશ એક ચતુર્થાંશ વત્તા 6 છેદમાં 1. હવે કૌંસનું સાદું રૂપ આપીએ તો 4 લસા થશે, તો એક દ્વિતીયાંશ 4 લસા થશે એટલે શું થશે? 1 અને 6 ગુણ્યા 4 એટલે 24 થશે, છેદમાં 4, 24 ને 1 25 ચતુર્થાંશ, એના ગુણ્યા 1 દ્વિતીયાંશ એટલે 25 એકા 25 ને 4 દૂની 8 એટલે 25 અઠમાંશ જે છે અશુદ્ધ અપૂર્ણાંક એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી દો મિત્રો, તો એ 3.1 અઠમાંશ થાય. એટલે 25 અઠમાંશ અથવા તો 3.1 અઠમાંશ એ આપણો જવાબ થશે. ત્યાર પછી 11મો દાખલો હતો, એ પણ તમે જોઈ શકો છો કે એક્સ બરાબર -1 દ્વિતીયાંશ લેવાના છે, વાય બરાબર 2 તૃતીયાંશ લેવાના છે અને ઝેડ બરાબર 3 ચતુર્થાંશ લેવાના છે. અને તમારે ડાબી બાજુ અને જમણી બાજુ ચકાસવાની છે કે એ બરાબર થાય છે કે કેમ. તો અહીંયા મેં ગણેલું છે, એ તમે વ્યવસ્થિત રીતે જ સમજી શકો કે એક્સ, વાય અને ઝેડ જેના મૂલ્યો આપ્યા છે એ મૂકીએ તો ડાબી બાજુનું પદ એનો જવાબ આવશે -17/24 અને જમણી બાજુના પદનો પણ આપણે સાદું રૂપ આપીશું તો એનો પણ જવાબ આવશે -17/24. એટલે ડાબી બાજુ અને જમણી બાજુ અહીંયા કેવી થાય છે? સરખી, એવું આપણે સાબિત કરી શકીએ. 12મો દાખલો, સાદું રૂપ આપો 3 સપ્તમાંશ ગુણ્યા 28 પંદરસાંશ ભાગ્યા 14 પંદરસાંશ. તો 3 સપ્તમાંશ ગુણ્યા 28 પંદરસાંશ અને એના સાથે ભાગાકારની ક્રમ 14 પંચમાંશ છે. ભાગાકાર મતલબ એના વ્યસ્તનો ગુણાકાર, બરાબર? એવું તમે શીખી ગયા ધોરણ 7માં. તો 28 પંદરસાંશ ગુણ્યા 5 ચૌદમાંશ. હવે એનો છેદ ઉડાડશો મિત્રો તો શું થશે? ગુણાકારની ક્રિયામાં 3 પંચા અરે 14 દુ 28 થશે અને 3 પંચા 15 થશે. 3 3 કેન્સલ આઉટ થશે એટલે 2 અંશમાં અને 7 છેદમાં, એટલે 2 સપ્તમાંશ તમારો જવાબ આવશે. એ જ રીતે 13મો દાખલો છે, સાદું રૂપ આપો, એમાં પણ એ જ રીતે છે, જેમાં આપણે ભાગુસભાના નિયમ પ્રમાણે પહેલાં ગુણાકારને આપણે સાદું રૂપ આપીશું તો 2 2 ઉડી જશે, 2 ભાગ 4 છે, 3 દુ 6 એટલે -5 અને 3 રહેશે, બરાબર? એટલે ગુણાકાર કરીશું તો છેદમાં 21 ગુણ્યા 3 તો 63 અને -1 ઇન્ટુ -5 એટલે +5. હવે તમારે લસા લેવાનો છે, 7 અને 63નો લસા કેટલો થશે? 63, કેમ કે 7 એ 63નો અવયવ છે એટલે 63 થશે. એટલે 7ને 9 વડે ગુણીએ તો 3ને પણ 9 વડે ગુણવા પડે, 3 નવ્વા 27 વત્તા 5 એટલે કેટલા થશે? 32 63 એ તમારો જવાબ આવશે. 14મો દાખલો છે, 19 ચતુર્થાંશ મીટર લાંબા તારની કિંમત રૂપિયા 171 છેદમાં 2 હોય તો 1 મીટર લાંબા તારની કિંમત કેટલી થાય? તો અહીંયા આપણે સિમ્પલ પદ મૂકીને ગણતરી કરવાની છે. તો 19 ચતુર્થાંશ મીટર લાંબા તારની કિંમત રૂપિયા 171 છેદમાં 2 માટે 1 મીટર લાંબા તારની કિંમત કેટલી? તો ક્રોસ ગુણાકાર થશે 1 ગુણ્યા 171 દ્વિતીયાંશ છેદમાં 19 ચતુર્થાંશ, એટલે ભાગાકાર છે તો વ્યસ્તનો ગુણાકાર થશે 170 છેદમાં 2 ગુણ્યા 4 છેદમાં 19. 19 વડે ભાગ ચલાવશો તો નવે 171 અને 2 દુ 4 એટલે નવે દુ 18, રૂપિયા 18 તમારો જવાબ થશે. આ જ રીતે છે કે એક ખેડૂતને 49.4 પંચમાંશ હેક્ટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર છે. તે આ ખેતરને તેના એક દીકરા અને બે દીકરીઓ વચ્ચે સમાન ભાગે વહેંચવા માગે છે, તો દરેકના ભાગે આવતા પ્રદેશનું માપ શોધો. તો એ ખેડૂતને ત્રણ સંતાનો વચ્ચે સરખા ભાગે વહેંચવું છે, તો જે એ ખેડૂત પાસે જેટલી જમીન છે એના ભાગ્યા 3 કરીએ તમને સરખા ભાગે મળી રહે. પરંતુ મિત્રો અહીંયા શું 49.4 પંચમાંશ છે, જે આપણું શું છે મિશ્ર પૂર્ણાંક, એને પહેલાં અશુદ્ધમાં ફેરવી દઈશું એટલે 49 ગુણ્યા 5 અને અંશની કિંમત ઉમેરીશું એટલે 249 અને છેદમાં 5 આટલા હેક્ટર થશે. એને 3 વડે ભાગીશું તો અહીંયા તમે જોઈ શકો 83 પંચમાંશ એટલે કે 16.3 પંચમાંશ હેક્ટર પ્રત્યેક સંતાનના ભાગે જમીન આવશે. 16મો દાખલો, નીચેના પૈકી કઈ સંખ્યા સંમેય સંખ્યા નથી? તો 10 નંબર, બરાબર, 1.10 11 0 2 103 up to N. 17મો, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો આ ખાસ એ દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે એ ખોટું છે, બરાબર. દરેક પૂર્ણ સંખ્યા સંમેય સંખ્યા છે, પણ દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા ના હોય, બરાબર, એટલે એ સાચું નથી. 18મો દાખલો, 5 છઠ્ઠાંશને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખશો? તો આપણે દશાંશ અપૂર્ણાંકમાં ભાગાકાર શીખીએ એ પ્રમાણે 5 ભાગ્યા 6 કરવાનો, શૂન્ય ચડાવીને તમે એનો જો ભાગાકાર કરશો દશાંશ અપૂર્ણાંકમાં તો 0.8333333 એ રીતે એનો જવાબ અપ ટુ આવશે, એટલે એ આવશે. હવે આગળ પ્રશ્ન એકમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. તમે નીચેના પૈકી કયું સાચું નથી? તો બી નંબરનું જે વિધાન છે એ સાચું નથી. આ કેમ સાચું નથી એ જો વિદ્યાર્થી મિત્રો આપ જાણતા હો તો કોમેન્ટમાં જણાવવા વિનંતી, બરાબર. કેમ સાચું નથી? એ કોઈ એક ગુણધર્મનું પાલન કરતો નથી એટલે સાચું નથી, તો આપ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પ્રશ્ન 2માં ખાલી જગ્યાઓ પૂરો. તો સંમેય સંખ્યા 10.11ને પી બાય ક્યુ સ્વરૂપે ખાલી જગ્યા લખાય. તો 10.11 એટલે 11 સતાંશ, બરાબર? એટલે 1011 છેદમાં 100. એક ગુણ્યા ખાલી જગ્યા બરાબર 5 સપ્તમાંશ. તો 5 સપ્તમાંશ વડે ગુણીએ તો ગુણાકાર માટે તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ, એકનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર તે જ સંમેય સંખ્યા પરત આવે, બરાબર? એટલે 5 સપ્તમાંશ જ જવાબ આવશે. પ્રશ્ન 3, ગણતરી કરી જવાબ આપો. તો એમાં શું છે કે 24 મીટર કાપડમાંથી સમાન માપના 16 શર્ટ બને છે, તો એક શર્ટ બનાવવા કેટલું કાપડ જોઈએ? તો અહીંયા આપેલું છે કે 24 મીટર કાપડમાંથી સમાન માપના બનતા શર્ટ કેટલા છે? 16. એટલે આપણે પદ મૂકીએ કે 16 સમાન શર્ટ બનાવવા કેટલું કાપડ વપરાય છે મિત્રો? 24 મીટર. તો મારે આપણે એક શર્ટ બનાવવું હોય તો કેટલું? તો 1 ગુણ્યા 24 છેદમાં 16, એટલે 4 છંગ 24 ને 4 ચોક 16, 4 4 ઉડી જાય એટલે 6 ભાગ્યા 4, તો 1.50 મીટર એનો જવાબ આવે. અને છેલ્લો પાંચમો દાખલો છે, સાદું રૂપ આપો. 5 સપ્તમાંશ વત્તા માઇનસ 3 21 અંશ ગુણ્યા માઇનસ 12 ષષ્ઠમાંશ. તો અહીંયા તમે જોઈ શકો મિત્રો કે મેં ગણ્યું છે એમાં 21ના માઇનસ 3 ગુણ્યા માઇનસ 7, એટલે માઇનસ 3 માઇનસ 3 ઉડી ગયા અને ઋણ 2 ગુણ્યા 6 એટલે ઋણ 12 થશે અને 6 6 ઉડી ગયા, બરાબર? એટલે 5 સપ્તમાંશ વત્તા માઇનસ 1 સપ્તમાંશ ગુણ્યા માઇનસ 2. હવે મિત્રો શું થશે? 5 સપ્તમાંશ વત્તા ઓછા ઓછા વત્તા એટલે 2 એકા 2 અને છેદમાં 7. હવે 7 કોમન છે છેદમાં એટલે 7 લસા થશે તો અંશોનો શું થશે? સરવાળો, એટલે 5 વત્તા 2 છેદમાં 7, એટલે અહીંયા 7 ભાગ્યા 7 એટલે કે 1. તો આ રીતે તમે આ દાખલા ગણી શકો, તમે એનો મહાવરો કરી શકો.